આજે અમે પારડીના ધારાસભ્ય અને નાણામંત્રી કનુભાઈ દેસાઈ, કે જેઓ ઢોળિયા પટેલ અને કોળી સમાજના મતોથી ઇલેક્શન જીત્યા છે અને ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા છે, એમણે ત્રણેક દિવસ પહેલા જાહેર સભામાં એવી ટિપ્પણી કરી હતી કે કોળિયા કૂટાઈ અને ઢોળિયા ચૂંટાઈ. એની સામે અમે આજે કોળી સમાજ માટે જે એમની વાણી વર્તન છે અને જે વાણી વિલાસ કર્યો છે એનો વિરોધ કરીને અમે એમની પાસે રાજીનામું માંગવા માટે અમે આજે આવેદનપત્ર કલેક્ટરશ્રીમાં આપ્યું છે. કોળી સમાજની અસ્મિતા ઉપર સવાલો ઊભા થયા છે અને કોળી સમાજનું અપમાન કરવામાં આવ્યું છે. કોળી સમાજ પ્રત્યેની એમની વિચારશીલતા, એમણે એમની જે વિચારો છે કોળી સમાજ પ્રત્યેના, એ એમણે એમની ભાષાથી પ્રદર્શિત કર્યા છે. ત્યારે એક મંત્રી તરીકે એમને આ શરમજનક છે અને અશોભનીય છે. ત્યારે એમણે એમના હોદ્દા પરથી રાજીનામું આપવું જોઈએ અને ગુજરાતના બે કરોડથી પણ વધુ વસ્તી ધરાવતા કોળી સમાજ માટે જે અભદ્ર ભાષા વાપરી છે એને ફરી પાછી લેવી જોઈએ. કારણ કે ભારતીય જનતા પાર્ટી એક સમયે ક્ષત્રિય સમાજ પર ટિપ્પણી કરે છે અને હવે કોળી સમાજ ઉપર ટિપ્પણી કરી છે, ત્યારે એવો અભિમાનમાં રાજતા સત્તાથી મદહોશ થયેલી પાર્ટી છે અને એવો કોઈ પણ સમાજ હોય કે કોઈ પણ ધર્મની મર્યાદા ભૂલી ગયા છે અને એ મર્યાદાના ભૂલીને પોતાના સત્તાના નશામાં બેફામ નિવેદનો આપી રહ્યા છે. ત્યારે અમે કનુભાઈનું રાજીનામું માંગવા માંગવાની સાથે અમે આજે આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપ્યું.